મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર અગત્યની ભરતી જિલ્લા વિભાગની અંદર આવી છે. ડાયરેક્ટ ભરતી રહેશે. લાયકાત દસ પાસ અને પંદર હજારથી વધુ પગાર ધોરણ તમને મળવાપાત્ર રહેશે. તો સંપૂર્ણ માહિતી નોટિફિકેશન આધારે જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની જે ભરતી છે, રોજગાર મેળા અંતર્ગત જિલ્લા વિભાગ અંતર્ગત ભરતી રહેશે. જિલ્લા રોજગાર વિનિમય કચેરી જુનાગઢ અંતર્ગત આ ભરતી મેળો યોજવાનો છે. તો મિત્રો, આની અંદર અલગ અલગ કંપનીઓ તમને જોવા મળશે, જે તમે જોઈ શકો છો. એ અંતર્ગત જે લાયક ઉમેદવારો માટે ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર સીવીએમ કંપની છે, એની અંદર executive sales products, office boy અને સિક્યુરિટી ગાર્ડ માટે ભરતી રહેશે. તો મિત્રો, એની અંદર એક્ઝિક્યુટિવ પ્રોડક્ટ્સ અંતર્ગત ઓગણીસ જગ્યાઓ છે. એની અંદર ઉંમર છે એકવીસથી પાંત્રીસ વર્ષ, ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. પગાર ધોરણ તમને બાર હજારથી વીસ હજાર સુધીનું રહેશે. તો મિત્રો, આની અંદર કામ કરવાનું સ્થળ જુનાગઢ રહેશે. ઓફિસ બોય માટે એક જગ્યા છે, વીસથી ત્રીસ વર્ષની ઉંમર, એસએસસી એટલે કે ધોરણ દસ પાસ, પગાર ધોરણ આઠથી દસ હજાર રહેશે. તો જુનાગઢ લેવલે ભરતી રહેશે. તો સિક્યુરિટી ગાર્ડ માટે ભરતી છે, એક જગ્યા છે, પચીસથી ચાલીસ વર્ષની ઉંમર, એસએસસી અંતર્ગત જે લાયકાત રહેશે. તો મિત્રો, કંપની નિયમ મુજબ તમારે કામ કરવાનું છે જે અને પણ પગાર પણ કંપની નિયમ અંતર્ગત તમને મળશે. જુનાગઢની અંદર ભરતી રહેશે. તો મિત્રો, જોકી એક્સક્લુઝિવ સ્ટોર અંતર્ગત જે જગ્યા છે એની અંદર સેલ્સ એક્ઝિક્યુટિવ માટે બે જગ્યા છે, એકવીસથી ત્રીસ વર્ષ ઉંમર, ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. તો સાતથી બાર હજાર તમને પગાર રહેશે અને ઇન્સેન્ટિવ અલગથી તમને મળશે. એ પણ જુનાગઢ લેવલે ભરતી રહેશે. તો સેલ્સ એક્ઝિક્યુટિવ અંતર્ગત જે ભરતી છે એ અંતર્ગત ચાર જગ્યાઓ છે, એકવીસથી ત્રીસ વર્ષ ઉંમર, ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. પગાર ધોરણ તમને મળશે સાતથી બાર હજાર સુધીનું મળશે. જુનાગઢ અંતર્ગત તમારે ભરતીનું કામ કરવાનું રહેશે. તો રિલાયન્સ નિપ્પોન લાઈફ ઇન્સ્યોરન્સ અંતર્ગત જગ્યા છે. તો એડવાઇઝર મેનેજર માટે પચાસ જગ્યાઓ રહેશે, સૌથી વધુ જગ્યા છે. ઉંમર છે પચીસથી પચાસ વર્ષ સુધી હોવી જોઈએ. જો તમે ધોરણ દસ પાસ અથવા સ્નાતક ગ્રેજ્યુએશન કરેલું હોય એ મિત્રો જઈ શકે છે. પગાર ધોરણ તમને પંદર હજાર પ્લસ મળશે. તો જુનાગઢ જિલ્લાની અંદર તમારે કામ કરવાનું છે. ભરતી મેળાનું સ્થળ રહેશે જિલ્લા રોજગાર વિનિમય કચેરી, બી વિંગ, પ્રથમ માળ, બહુમાળી ભવન, જુનાગઢ અંતર્ગત રહેશે. ભરતી મેળાનો તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસ છે, શુક્રવાર. ભરતી મેળાનો સમય દસ ત્રીસનો રહેશે. તો જે પણ મિત્રો આની અંદર અરજી કરવા માંગતા હોય, ભરતી મેળા રોજગાર ઈચ્છુક ઉમેદવારો અનુબંધન પોર્ટલ ઉપર તમારે જે માધ્યમથી તમારે ભાગ લઈ શકો છો. તો આ હતી સંપૂર્ણ માહિતી. વધુ માહિતી માટે જુનાગઢ ટેલિફોન નંબર આપેલો છે, જે રહેશે જીરો બે બસો પંચ્યાસી છવ્વીસ વીસ તેર નવ અંતર્ગત તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી સંપૂર્ણ માહિતી ભરતી મેળા અંતર્ગત. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.